ધન કરતાં જ્ઞાન એટલા માટે ઉત્તમ છે કે ધનની રક્ષા તમારે જ કરવી પડે છે, જ્યારે જ્ઞાન તો પોતે જ તમારી રક્ષા કરે છે. જેનામાં રમૂજ વૃત્તિ નથી એણે હંમેશા બીજાની દયા પર જ જીવવું પડે છે. જેના વડે મનુષ્ય જીવે છે તે સંસ્કૃતિ નથી, પણ જેને માટે મનુષ્ય જીવે છે તેનું નામ જ સંસ્કૃતિ છે. સપના અને સાહસ વગરનો માણસ અકાળે વૃદ્ધ બનેલો સમજવો. શાંતિની શરૂઆત હાસ્યથી થાય છે. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉનકી ગોદ મેં પલતે હૈ. આ સંસારમાં કોઈ પણ વસ્તુ કે જીવ ખામી વગરની નથી, તેથી બીજાની ઉણપની શોધ ન કરો. અભિમાનથી માણસ ફૂલાઈ શકે છે પણ ફેલાઈ શકતો નથી. ક્યારેક એવો પણ સમય આવી શકે છે જ્યારે અજ્ઞાન એ વરદાન સિદ્ધ થાય છે. કોઈ મહાન માણસે તક મળતી નથી એવી ફરિયાદ કરી નથી.